કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુજે નહીં એકય વિચાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
સુઝે નહીં એક વિચાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં સુજે નહીં એકય વિચાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
સુઝે નહીં એક વિચાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં સુનો સુનો લાગે સંસાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
સુનો સુનો લાગે સંસાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં સુખ અને સંપત્તિમાં સુરેલો ભાવું,
સુખ ને સંપત્તિમાં સુરેલો ભાવ,
હું સુખ અને સંપત્તિમાં સુરેલો ભાવું.
સુખ ને સંપત્તિમાં સુરેલો ભાવ.
હું સુખાવો જમનો માર, મારું મન લાગ્યું સત્સંગમાં.
શું ખાવો જમનો માર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં સુખાવો જમનો માર, મારું મન લાગ્યું સત્સંગમાં.
શું ખાવો જમનો માર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં હાલો હરિ સંગ સાધુના સંગમાં,
હાલો હરી સંગ સાધુના સંગમાં,
માં હાલો હરિ સંગ સાધુના સંગમાં.
હાલો હરી સંગ સાધુના સંગમાં.
માયાત્માને સુખડાય પાવો, મારું મન લાગ્યું સત્સંગમાં.
આત્માને સુખડાય પાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માયાત્માને સુખડાય પાવ, મારું મન લાગ્યું સત્સંગમાં.
આત્માને સુખડાય પાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં શું રે કરવું એમાં મારું ને તારું,
શું રે કરવું એમાં મારું ને તારું,
રૂ શું રે કરવું એમાં મારું ને તારું.
શું રે કરવું એમાં મારું ને તારું.
રૂ જાવું છે જમને દરબાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
જાવું છે તમને દરબાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં જાવું છે જમને દરબાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
જાવું છે તમને દરબાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં દાસ શાંતિ કહે સતગુરુના સંગમાં.
દાસ શાંતિ કહે સદગુરુના સંગમાં.
માં દાસ શાંતિ કહે સતગુરુના સંગમાં.
દાસ શાંતિ કહે સદગુરુના સંગમાં.
માયા વિનાશ કરજો ઉધાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
અવિનાશ કરજો ઉદ્ધાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માયા વિનાશ કરજો ઉધાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
અવિનાશ કરજો ઉદ્ધાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં સુઝે નહિ એકય વિચાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
સુઝે નહીં એક વિચાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
માં સુનો સુનો લાગે આ સંસાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
સુનો સુનો લાગે આ સંસાર, મારું મન લાગ્યું સત્સંગમાં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.